Out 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 out. એ
હવે આઉટ ના થતા, હવે આઉટ ના થતા.
કબડ્ડી કબડ્ડી લંગડી. લંગડી સીધી કથા રમવું હે.
ફરી જાજે એટલે કઈ ખબર નહીં પડે. ના ના, એ તો દેખાય પગલા બદલાવા એમની ફરી જા.
હાલો લંગડી રમવાલા. હાલો લા લા લા. આવો લંગડી રમતા morbi વાસી વિપા ત્રિધામ મંદિર morbi. આજે અમારું આજના પરિવારનું નાનું એવું સ્નેહ મિલન છે morbi, 1/12/2024 અને રવિવાર. હાલો આપણે રમી પછી. એ પગનાય પગના બદલાવે ગણ્યા. ઉભો રહીને ઉભો રહીને.
10 મિનિટ દાવ હાલે ને તો ઢંઢો મારીને એના ઉપર કૂદો મારશે. એ પાછ ગમે એવા ધોકા આણે, ધ્યાન રાખજો. હવે સારી રીતે 10 મિનિટ ઉપર દાવ ના આવવો પડે કે
સારું નાસ્તો તો આમાં આઉટ તો કર્યા. શું કર્યા? પેટામાં મામા.
હા, એવા કઠણ થઈ જાવ, અડી નાખવો પડે.
પણ તમે આટલા ભાગો તો કેમ મેળા?
આવો આવો રમવા. મસ્ત દેશી રમત છે, મનોરંજન અને રમત. એ
આ ઉભો રહીને જ કર્યું.
એ ઉભો રહીને, ઉભો રહીને, ઉભો રહીને. એ
હા ભાઈ, બીજો લે તો એનાથી ક્યારે આઉટ નહીં થવાનો. આ વોટ.
કરશનજી આવી ગયા. હાલો.
પણ આવડો કાકા પગે ઊંચો કરીને આવું રહ્યો એટલું નહીં દેખાય. પાછો ભાગે રહ્યો.
એ વાંધો નહીં, હાલો, વાંધો નહીં, ચલો ચલો, રિપીટ રિપીટ રિપીટ. વાહ. લે દીના લે.
પછી હું તમને લંગડી કરીને પકડાવીશ, તમે ભાગજો.
ના એલા મોટા.